હમણે મારા દાદા આવશે, મારા દાદીને લાવશે, એટલે મારા દાદીને જો ને કંકુ પગલા પાડી અને ઘીરે લાવીશ. એટલે મારા દાદીને આવી રીતે હાસું ને એટલે મારા દાદી આવી રે ને એટલે મને બૈરું બીજું કરી દેશે મારા દાદી.
આ મારા ખોતીડાની છોડી કેટલું ભણી છે, નવા નવા ઓઠા દીધા જ રાખે છે. મને એમ કે માન મેર પડી ગયો, તા તો ઓલો ગધાડો ન્યા જ ગુડાય છે. અરે નારે જવાબ લઈને વી આવે. પણ ડોહલી તને તો નો જ લેવા દઉં, આય bhuradada છે.
હાલ ભાઈ, આ મારા દાદા ઠાલા પુલા એમના માલ્યા આવે, લગભગ ડોલી જીકી ગયો હોય. મારા સપના કોઈ જિંદગીમાં પૂરા નહીં થાય. કા દાદા, મારા દાદીને કા નો લાયા? હારી ગયા ને
એ હારી નથી ગયો, એ આજકાલ ડોહલીને મારે બેને હારે જવાબ થયા.
તો? હે,
હા, અને આ શું
આ તો દાદા આમ જો, મારા દાદીને મેં કીધું લાવે ને તો કંકુ પગલા પાડું કીધું મારા દાદાના બે ના.
લાય હવે તે આટલી બધી મહેનત કરી છે, હું એકલો પગલા પાડતો.
પણ તમારા પગલા પાડીને શું કરવા આયા? તમે તો રોજ ના કુડાવશો.
હા પણ તો આ બાઈક ઢોરીને અંદર ગુડા. મારા ખોતીડાની આજકાલ એવો પ્રશ્ન કર્યો છે ને, એનો કઈ ઉકેલ નથી જડતો.
પણ દાદા આમ જો, એ હશે તિયાજની દીકરી, નકર તો આખું ગામ છે, બધાનો પ્રશ્ન જવાબ લઈને જાય.
હા ઈ હાસુ દીકરા તારું, શું કરું હવે?
પણ દાદા એને કીધું શું એ તો કયો મને હવે.
એ કહેવામાં દીકરા એમાં એવું છે કે આપણે તે કહીને નથી.
હે, શું નથી?
હા, પોતાની બાયડી પોતાને ન દેખાડે અને આખા ગામને દેખાડે, હવે ઈ વસ્તુ શું?
હે
હા
દાદા આમ જો, હું તમને કે દુનો કહેતો તો કે દુનો કહેતા તો મારું માન્યા કોઈ દી.
હા, શું કેતો તો?
આમ જો દાદા, મને અત્યારે તમે ગમે તેથી પરણાઈ દીધો હોત તો આજનો ઉકેલ કેવો ગમે એમ આવે. અજય દાદા, હું તમને કહું છું, આ સોરાશીમાં ગમે એ આટા મારો અને મારા ઘડિયા લગન લઈ લ્યો અને મારા ઘરના આવે પછી હું મારી રીતે હું મારા ઘરના વાત કરવી, પછી ખબર પડે આ શું છે. દાદા
હજે હું ઈમણામ સૌ અને તારા ઘડિયા લગન લેવા છે? વેતો થઈ જા, વેતો થઈ જા તું.
આ કરો.
આહાહા, આ ડોહલીમાં તો બુદ્ધિ નથી, પણ મારો દીકરો એને આ પ્રશ્નનો જવાબ દેશે કોણ? ઈ ભલે જે દેતા હોય ઈ, પણ મારે આનો ઉકેલ નક્કી કાઢવો પડશે કાંઈક.
હા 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 હા, હવે ઘીરે બે બે થાક્યો છો, લે કાનાડો ન્યા સા પી આવું.
આ ગીમ તો મારા બાપાને કહી અને ખાયું કે ઉતર લઈને પહેલા પહોંચી જવું છે.
બાપા, આ બાપા, આ મારા બાપા ક્યાં ગયા? મારું ડબલું એ પીડ્યું બોલ, તો મારા બાપા ક્યાં આવી ગયા છે? નક્કી કોકના ઘેર બે વાવી ગયા હોય. લાય માયા જવા દે.
અમારું તો કોઈને સારું જ નથી લાગતું. મને એમ થાય મારા દાદી આવે તો મારા દાદાને હાલ લાગતું. આમ જો તો આ માથું ખંજો રે, એનો ઉકેલ એમ જડે. મારે જ જવું જોઈશે. એ દાદા દાદા, આ માથું ખંજો છો ને તો એનો ઉકેલ એમ નહીં આવે.
તો શું કરું? તારી પાસે છે એનો ઉત્તર?
દાદા તમે બતાવો, એક વાત કહું. આમ જો તમે ઓલી મંગુડી પાસે જાઓ.
હે
હા, મંગુડી પાસે જઈશો ને એટલે એની વાતનો ઉકેલ મળી જશે.
હે
હા હા.
દીકરા, એ તારી વાત હાચી, આપણે તે કઈ બૈરું નથી.
ના
પૂછે હું કયો કા
હા પૂછતા હો.
મારા બાપા આયા હે નથી? આ મારા બાપા ક્યાં આવી ગયા? મોકે ન જડતા.
આહાહા, આ મંગુડી ઘીરે હોય તો સારું. એ મંગુડી ક્યારે આવશે? એ મંગુડી, એ બહાર ગુડાને.
હું છે બોલો ને bhuradada?
હે મંગુડી, આમ જો એક પત્ની હોય એના ઘરવાળાને ન દેખાડે, એના ભાઈને દેખાડે, એના બાપાને દેખાડે, એની માને દેખાડે, બધાને દેખાડે. હવે ઈ વસ્તુ શું?
આયા તો આય આય તો આય.
હે?
હા, એ બેઠ જા આય.
મારા દાદાને મોકલ્યા મંગુડી પાસે અને મંગુડી પ્રશ્ન જવાબ હાસો દઈ દીશે એટલે મારા દાદા તરત કહેશે વાહ દીકરા વાહ. કા દાદા થઈ ગયું કામ? મેં કીધું તો તમે મંગુડી પાસે જાઓ.
કોઈને આવું કેતો નહીં પૂછવાનું. તારા બાપ તઈને ઠીકા મને માર્યા.
કા દાદા?
એ મને ખબર છે શું કામ માર્યા. આ પ્રશ્ન કેવો છે ને ઈ મને હૈર નથી હુજતી. એ હવે જાતું ઓલા ભગલા પાસે પાંચ હજાર રૂપિયા માંગુ છું, ઈ તો લઈ આય.
પણ દાદા બગલાભાઈ ગમે તેથી માંગવા જાવ તેથી વાયર થાય હે.
એ વાહે જ થાય, તને વાહે જ થાય.
કા
એ તું સકાના દેવા લઈને ગુડા તો ઈશો જા હવે.
આ જાઉં.
મારે દીકરે મારે ત્રણ ઢીકા ખવાય રહ્યા.
જોયું કરાય ને અપસકન.
મારો બેટો આ કેવો પ્રશ્ન, આનો ઉકેલ નથી જડતો. એ કા પાછો આવ્યો, લાયો પૈસા?
પૈસા હું લાવે દાદા? મેં નથી કીધું તમને અપસકન થાય હે.
તે સીના અપશકન તમે એવા તો થઈ ગયા.
ફૂલી રાંડી રાન નો રહી કંકુ ડોશી ઈ ડેલી આમ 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 વાતથી બહાર નીકળી એના સકન ગયા.
હા,
ઈ કોઈ પૈસા દે દાદા. અને દાદા આ કંકુ ડોશીની એવી ટેવ છે ને, ઘડીક આ બજારમાં પોતરો લે, ઘડીક આ બજારમાં પોતરો લે, આખા ગામને અપસકન કરાવે છે. અને આમ જો દાદા, એનો ઘરવાળો જીવતો હોય તો એને નો કે કે કોઈને અપસકન ન કરાવાય, આમ હેઠી બે.
વાહ દીકરા વાહ, પ્રશ્નનો ઉકેલ મળી ગયો.
હે
હા, સમજો, એક સ્ત્રી પોતાના પતિને જ રંડાપો ન દેખાડે, કારણ કે એનો પતિ જીવતો હોય ને તા લગાણી બાઈને કોઈ દી રંડાપો ન હોય. દીકરા
દાદા, હા એ વાત હાચી.
તું હામૈયાની બધી તૈયારી કર, આ તો સો ટકા તારી દાદી લઈને આવું છું.
મારું બેટું એ ડોશી મને હામી મળી હતી તે મને કેમ ન ખબર પડી પેલા?
બાપા તમે ક્યાં વ્યા જાવ છો? આખા ગામમાં ગોતી ગોતીને હવે તું ગાંડો થયો.
પણ બોલે શું છે?
ઓલા મુખીએ પ્રશ્ન જેવો કર્યો છે ને તો એનો જવાબ જ નથી જડતો.
કેવો પ્રશ્ન કર્યો છે?
પ્રશ્ન એવો છે કે એક પત્ની રહીને એના પતિને ન દેખાડે અને બીજા બધાને દેખાડે, એ શું?
પક્કા બાપા, એ રાખી ના, એ તો હાવ હેલું છે. આ ગુડા.
વાહ બાપા વાહ, હું જાઉં છું બાપા.
અરે દીકરી, તે તો મને બહુ મોટા ધર્મ સંકટમાં નાખી દીધો.
કાકા, એમાં વળી ધર્મ સંકટ શું?
તારો પ્રશ્ન જ એવો છે, મને નથી લાગતું કોઈ જવાબ લઈને આવે.
કાકા, તમે ખોટી ઉપાધિ છોડી દ્યો. આ પૃથ્વી ઉપર કોક તો એવો મળદ હશે કે મારા પ્રશ્નનો જવાબ દે.
જેવા દીકરી તારા નસીબ.
મુખી મુખી,
મુખી મુખી મુખી, હું કહું હું કહું હું કહું
હું કહું
તમે એ ઉતાવળા થાવમાં, હું બેનો પ્રશ્નનો જવાબ સાંભળીશ. જેનો હાસો હશે એને મારી દીકરીનો હાથ સોંપવામાં આવશે.
હા હા મુખી, એ વાત તમારી હાચી છે.
તો આમ તો મુખી, મારો પેલા જવાબ તમે સાંભળો.
ના ના મુખી, પેલા હું જવાબ આપીશ.
હું બેના જવાબ સાંભળીશ, બેનો જવાબ એક હશે તો હું બીજો પ્રશ્ન આપીશ.
હા મુખી, ઈ હાચું. જા ડોલી જા.
ના ના, તું જાને તે.
હાલો.
દીકરો આ ગેમ તો ભૂરિયો જીતવાનો જ નથી.
હા બરોબર, આ બાજુ આવતો રહ્યો. ડોલી તું આય આ બાજુ.
દીકરા, આ ગેમ ભેજું તારું નહીં હાલે, જવાબ તો મારો જ હાસો છે.
હા ભાઈ, તારી વાત સાચી છે, આ બાજુ વી આય. તમારા બેયનો જવાબ સાચો છે. એક સ્ત્રી એના પતિને જ રંડાપો નથી બતાવી શકતી, જો પતિ હોય તો એને રંડાપો ન હોય. દીકરી હવે શું કરશે? હવે તમારો પ્રશ્ન એવો છે કે જાય જાય બધાય જાય તોય હારે કોઈ ન જાય. આનો ઉકેલ કાલ સવાર સુધીમાં તમારે લાવવાનો છે.
જાય જાય બધા જાય, એની વાહે કોઈ ન જાય.
બધાય જાય, એની હારે કોઈ ન જાય. મારા દીકરાનું જાય જાય બધાય જાય.